અરવલ્લી જિલ્લાના ગામમાં હવે પોતે નવીન મહિલા સરપંચે જ પાવડો પકડી રસ્તાના સમારકામનું બીડું ઝડપ્યું. ભીલકુવા ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ મીનાબેન ચૌહાણે પાવડો પકડી લોકોની હાલાકી દૂર કરવાનો પ્રથમ અભિગમ અપનાવ્યો. ગ્રામ્યજનોને ચાલુ વરસાદમાં કોઈ મુશ્કેલી ન વેઠવી પડે તે માટે પ્રાથમિક સુવિધા કે લોકોના ઘરોમાં પાણી ન ઘૂસે અને સહી સલામત રહે તે માટે બિનહરીફ મહિલા સરપંચ મીનાબા ચૌહાણે ગામ પ્રથમ નાગરિક તરીકે ફરજ અદા કરી હતી. આવનાર દિવસોમાં ગામના લોકોને કોઈ તકલીફ ન પડે તેની બાંયધરી આપી.
મારું નામ ચૌહાણ મીનાબેન દિલીપસિંહ છે. ગામ ભીલકુવા. હું ભીલકુવા ગામમાં સરપંચ પદે અત્યારે ગામમાં રસ્તા ઉપર ચાલવાની સુવિધા કરું છું. ગામમાં અત્યારે હાલ રસ્તા ઉપર ખાડા એવું બહુ હતું, એટલે લોકોને તકલીફ પડતી હતી. એટલે હું ગામમાં થોડી કાચા રસ્તાની પ્રાથમિક રીતે સુવિધા કરી છે અને ગામ લોકોને ચાલવા જેવું કર્યું છે. જ્યારે સરકાર તરફથી આવશે લાગુ ત્યારે પાકા રસ્તાની સુવિધા પણ થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Hitendra Patel, Hind TV news, Aravalli.